નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HELSI EDUCATION YouTube ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રથમ સત્રાંત કસોટી બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ધોરણ ત્રણ વિષય ગણિતના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત. ધોરણ ત્રણ વિષય ગણિત. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ ચિત્રમાં ત્રુટક રેખા દેખાય છે દર્પણમાં તેના જેવી, હા કે ના લખો. તો પહેલામાં ના આવશે, બીજામાં આવશે, ત્રીજામાં હા આવશે, ચોથામાં ના આવશે. દસ ડગલા આગળ વધો. પ્રશ્ન નંબર બે, વીસ, ત્રીસ, એકસો ચાલીસ, એકસો પચાસ, એકસો સાઠ, એકસો સિત્તેર, એકસો એંશી. બે ડગલા પાછળ કહો, બસો ચોસઠ, બસો બાસઠ, બસો સાઠ, બસો અઠ્ઠાવન, બસો છપ્પન, બસો ચોપન, બસો ને બાવન. સરવાળા કરો, પાંચસો એકવીસ વત્તા એકસો ચોવીસ, ચાર ને એક પાંચ, બે ને બે ચાર, પાંચ ને એક છ, બે ને ત્રણ પાંચ, બે એક ને એક બે, ચાર ને બે છ, સાત ને ચાર અગિયાર, વધી પડી એક, સાત ને બે નવ, ત્રણ ને બે પાંચ, છ ને ચાર દસ, આઠ ને ચાર બાર, બાર ને એક તેર, છ ને એક સાત ને એક આઠ, પાંચ ને સાત બારનો બગડો, વધી પડી એક, સાત ને બે નવ, સાત ને બે નવ. પ્રશ્ન ચાર, જોડકા જોડો. ગણિતના પુસ્તકની લંબાઈ તો એક સત્યાવીસ સેન્ટીમીટર, ટેબલની લંબાઈ એક મીટર, કિરાની લંબાઈ પંદર સેન્ટીમીટર, લશ્કરી બસની લંબાઈ દસ મીટર. ખાલી જગ્યા પૂરો. એક મીટર બરાબર સો સેન્ટીમીટર, ચારસો સેન્ટીમીટર બરાબર ચાર મીટર. આપેલી આકૃતિમાં માગ્યા મુજબ ધાર અને ખૂણા લખો. ત્રિકોણના ત્રણ ખૂણા, પંચકોણના પાંચ ધાર. અહીંયા વિદ્યાર્થી મિત્રો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને બારનો એક, છ ખૂણા થશે. અહીંયા ત્રિકોણ છે તો એની ધારની સંખ્યા આપણે લખીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. બાદબાકી કરવાની છે. નિકિતા પાસે અઢાર ચોકલેટ છે, બાર ચોકલેટ વેચી મારી એટલે કે લક્ષ્મીને આપી તો એની પાસે છ ચોકલેટ વધે છે. જયદીપ પાસે આડત્રીસ રૂપિયા છે, પંદર રૂપિયાની પેન્સિલ ખરીદી તો ત્રેવીસ રૂપિયા એની પાસે રહે છે. આનંદ મમ્મી સાથે મેળામાંથી પચીસ ફુગ્ગા લાવ્યો, અઢાર ફુગ્ગા ફૂટી ગયા તો સાત ફુગ્ગા વધશે. ખુશીની ઉંમર ચૌદ વર્ષ છે, એની મમ્મીની ઉંમર બત્રીસ વર્ષ છે, તો ખુશી તેની માતા કરતાં કેટલા વર્ષ નાની છે? તો બત્રીસ વર્ષ મમ્મીની ઉંમર, ચૌદ વર્ષ ખુશીની ઉંમર બાદ કરતાં અઢાર વર્ષ ખુશી મમ્મી કરતાં નાની છે. સુમિતે તેના જન્મદિવસે ધોરણ ત્રણમાં સાઠ નોટબુકમાંથી પચીસ નોટબુક વેચે છે તો તેની પાસે હવે પાંત્રીસ નોટબુક વધે છે. કેલેન્ડર ઉપરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. આપેલ કેલેન્ડરમાં રવિવાર પાંચ વાર આવે છે. કેલેન્ડરમાં પંદર તારીખે શુક્રવાર આવે છે, બીજો શનિવાર નવ તારીખે આવે છે. સમય લખવાનો છે, નવ કલાક છે, અહીંયા છ કલાક છે અને અહીંયા અગિયાર કલાક છે. તો વિદ્યાર્થીઓ મિત્રો, આ હતું ધોરણ ત્રણ ગણિત વિષયનું પેપર અને તેનું સોલ્યુશન.